સુરતની સુમુલ ડેરીને લઈને એક મોટો વિવાદ સામે આવ્યો છે. દક્ષિણ ગુજરાતની જાણીતી દૂધ સહકારી સંસ્થા સુમુલ ડેરીમાં મહારાષ્ટ્રમાંથી દૂધ લાવીને તેને સ્થાનિક મંડળીઓ દ્વારા ભરણ કરવામાં આવતા દૂધના વ્યવસાયમાં ગંભીર ગેરરીતિઓ સામે આવી છે. માહિતી પ્રમાણે મહારાષ્ટ્રમાંથી દૂધ લાવીને કેટલાક દૂધ મંડળીઓ તેનો ઉપયોગ કરીને ગેરકાયદેસર રીતે લાભ મેળવ્યો હતો. સુમુલ ડેરી દ્વારા આ મુદ્દે આંતરિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં કુલ પચીસ દૂધ મંડળીઓને ત્રણ કરોડથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ દંડ પછી મંડળીઓમાં હોબાળો મચી ગયો છે અને દંડ માફી માટે સુમુલના કેટલાક ડિરેક્ટરો દ્વારા તાપી જિલ્લામાં રેલી યોજવામાં આવી હતી. સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે જણાવ્યું હતું કે અમે તપાસના આધારે જ દંડ ફટકાર્યા છે. મહારાષ્ટ્રથી દૂધ લાવી તેનું વેપારીકરણ કરવું એ સંપૂર્ણ રીતે અયોગ્ય છે. દંડ માફી માટે રેલી કરવી તે દરેકની લોકશાહી પદ્ધતિ છે, પણ યોગ્ય પ્રક્રિયા અનુસાર ચાલવું જ પડશે. દૂધ વ્યવહારમાં ગેરરીતિ અંગે રાજ્ય સરકાર પણ ચિંતિત છે. મંત્રી મુકેશ પટેલ દ્વારા આ મામલે ઓડિટની વાત કરવામાં આવી હતી, જેના પર સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે પણ પ્રતિક્રિયા આપી છે. જયેશ પટેલના જણાવ્યા અનુસાર સરકાર દર વર્ષે દૂધ મંડળીઓનું ઓડિટ કરતી હોય છે, પરંતુ જેમાં દૂધ ઉત્પાદનનું પ્રમાણ અચાનક અને શંકાસ્પદ રીતે વધ્યું હોય તેવી મંડળીઓનું ખાસ ઓડિટ હાથ ધરાશે. સુમુલ ડેરી પણ આ ઓડિટમાં પૂરતો સહકાર આપશે. હવે આ મામલે રાજ્ય સરકાર સુધી પહોંચી ગયો છે, જ્યારે જો મુદ્દો વધુ ગંભીર સાબિત થાય તો ગુનાહિત તપાસ સુધી જઈ શકે છે. સુમુલ ડેરીમાં દૂધના વ્યવસાય કેવો વળાંક લેશે તે તો હવે જોવું રહ્યું.
તો એક તાપીમાં રેલીનું આયોજન કરાયું હતું, શું આ સમગ્ર?
ખાસ કરીને સુમુલ તરફથી જે પચીસ દૂધ મંડળીઓ છે એ મહારાષ્ટ્રથી દૂધ જે ઠંડુ લાવીને દૂધ મંડળીમાં ભરીને જે નફો કમાવાની જે વાત હતી, એને કારણે ત્રણ કરોડ અને પચીસ લાખ રૂપિયાનો દંડ એમડીસીએ કર્યો છે. એના અનુસંધાનમાં માફીની વાત હતી. પણ જે રીતે તમે જુઓ તો સુમુલ, ખાસ કરીને સુમુલ અને અમૂલ પેટર્ન વર્ષોથી અમારી નક્કી હોય છે કે પશુપાલકે પોતાના કાર્ય વિસ્તારમાં જે દૂધ ઉત્પાદન કર્યું છે, પોતાના જાનવરોથી દૂધ ઉત્પાદન કર્યું છે, દૂધ મંડળીમાં ભરીને પોતાના ખાતામાં જ આ પૈસા સુમુલ દૂધ મંડળીઓ મારફત આપતી હોય છે. પણ આમાં મહારાષ્ટ્રથી દૂધ લાવીને, સસ્તું દૂધ લાવીને જે ધંધો કરવાની વાત છે, એના માટે આ કડક નિયમો બના કડક નિયમો ખડક બનાવીને આ જે રીતે દંડ થયો છે એના અનુસંધાનમાં માફી માટેની આ રેલી હતી. હું એમ માનું છું કે સહકારી પ્રવૃત્તિઓમાં આવું ના હોઈ શકે. ખાસ કરીને ધંધાને કોઈ પણ સ્થાન નથી. એના અનુસંધાનમાં આ જે વાત હતી અને સાથે સાથે જે રીતે સુમુલ તમે જુઓ તો આખા ગુજરાતમાં સૌથી સારા ભાવ પશુપાલકોને આપવામાં સફળ થઈ છે, એટલે પશુપાલકોમાં ખૂબ જ રાજીપો છે. પણ સ્વાભાવિક છે કે આવા જ્યારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય ત્યારે સુમુલમાં સાથે બેસીને સહકારમાં જો આ વાત થાય તો એમ માનું છું કે આવનાર દિવસોમાં હજુ પણ સારી પ્રગતિ આપણે કરી શકીએ એવું મારું ચોક્કસ માનવું છે.
મંત્રી મુકેશ પટેલે પણ એક તપાસની વાત કરી.
હા, મુકેશ પટેલે જે ખાસ કરીને ઓડિટ કરવાની જે વાત કરી છે, જ્યારે આ સમગ્ર મામલો રાજ્ય સરકારની વાતમાં ધ્યાને આવ્યો હોય ત્યારે આવનાર દિવસોમાં જે અગિયારસો અમારી સાથે જોડાયેલી તમામ મંડળીઓનું ઓડિટ કરવાની જે વાત થઈ છે, અમે સહર્ષ એને સ્વીકારીએ છીએ. જ્યાં પણ ભૂલો થયેલી હોય એ ચોક્કસ બહાર આવવી જોઈએ અને એમનું જે વાત છે એ ચોક્કસ સુમુલ અમે સ્વીકારીએ છીએ. આવનાર દિવસોમાં રાજ્ય સરકાર જ્યારે ઓડિટ કરવા જઈ રહી છે ત્યારે ઓડિટ કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જોઈએ એવું અમારું ચોક્કસ માનવું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.